જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. આ તમે જોઈ શકો છો, આ બેરલ છે. બેરલમાં 180 લીટર જેવું પાણી ભરેલું છે. તો એમાં આપણે આ બોટલ છે, તો ગૌ અમૃતમ બેક્ટેરિયા બોટલ છે. તો આપણે ગૌ અમૃતમ બેક્ટેરિયા બનાવવાના છે. પિયત અને છંટકાવમાં બેમાં ખૂબ આનો સારા રિઝલ્ટ આવે છે. તો આપણે આ જો 1 લીટર ગૌ અમૃતમ બેક્ટેરિયા નાખી દઈશું અને 3 કિલો દેશી ગાયની 2થી 3 દિવસ જૂની સાઈઝ છે તો હાલશે, બહુ જૂની નહીં, તાજી સાઈઝ નાખવાની છે. અને 1 કિલો ગળ તો આપણે આ નાખી અને ગૌઅમૃતમ બેક્ટેરિયા બનાવવાના છે અને 15 દિવસ લગી હલાવવાના છે. 15 દિવસ પછી પાવામાં અથવા છંટકાવમાં ઉપયોગમાં લેવાના છે. અને આગળ તમને વિડીયોમાં મેં બતાવ્યું હતું તે રીતે આંકડો પણ ઓલો જે ખીરહણી થોર પલાળ્યો હતો એ પણ જુઓ, હવે લગભગ ઓગળવામાં છે, 50% ઓગળી ગયો છે, એટલે એનો ઉપયોગ કરવાનો છે. અને આથી કરી ત્યારબાદ આપણે પિયત અથવા છંટકાવમાં ગૌઅમૃતમ બેક્ટેરિયા. તો આવા નવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબર અને શેર કરજો. જય ગૌ માતા મિત્રો.